Srimati Shantaben Haribhai Gajera charitable trust સંચાલિત ગજેરા વિદ્યાભવનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 4, વિષય આસપાસ, પાઠ 5, અનીતા અને મધમાખી. અહીં આપણે આ પ્રકરણની અંદર ભારત અને તેના રાજ્યો અને તેમાં આવેલું બિહાર રાજ્યની થોડીક વાતો આપણે જાણવાની છે. આપણો દેશ એટલે કે ભારત, તેમાં ઘણા બધા રાજ્યો આવેલા છે. એમાંનું એક રાજ્ય ગુજરાત, જેમાં આપણે સૌ રહીએ છીએ. અને અહીં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ બિહાર રાજ્યમાં આવેલો મુઝફ્ફરપુર જિલ્લો અને તેમાં એક ગામ આવેલું છે બોચાહા. આ બોચાહા ગામમાં અનીતા કુશવાહ નામની એક છોકરી તેના મમ્મી પપ્પા એટલે કે માતા પિતા અને પરિવાર સાથે રહે છે. તેનું રાજ્ય એટલે કે બિહાર અને જિલ્લો મુઝફ્ફરપુર, ગામ હતું બોચાહા. અનીતા નાની હતી ત્યારથી જ તેને ભણવાનો ખૂબ જ શોખ હતો, પરંતુ તેના મમ્મી પપ્પા એ ભણાવવા માટે રાજી એટલે કે ખુશ ન હતા. અનીતા નાની હતી ત્યારે બકરીઓ ચરાવવા માટે જતી હતી અને એની સાથે સાથે હવે અનિતાને પોતાના ગામના બાળકો જે શાળાએ ભણવા જતા હતા તે જોઈને અનિતાને પણ શાળાએ જવાનું મન થાય છે. અનીતા પોતાના ગામમાં આવેલી શાળામાં જઈ અને ક્લાસમાં રૂમની અંદર પાછળ જઈને બેસી જાય છે. આવી રીતે 2-3 દિવસ કરે છે અને પછી પોતાના માતા પિતાને વાત કરે છે. માતા પિતા પણ આ વાત માટે માનતા જ નથી, તે તેને ચોખ્ખી ના પાડી દે છે. ત્યારે એના ગામની શાળાના જે શિક્ષક હતા એ શિક્ષકે અનિતાના મમ્મી પપ્પાને સમજાવ્યું કે ધોરણ 1થી 8માં દરેક બાળકને ભણવાનો અધિકાર છે અને 2009ના આરટીઈના કાયદા પ્રમાણે આપણે જોઈએ તો દરેક બાળકને શિક્ષણ મળવું જ જોઈએ, એટલે તમે તમારી બાળક અનિતાને શાળાએ મોકલો. આવું સમજાવવાથી અનિતાના મમ્મી પપ્પા શાળાએ મોકલવા માટે ખુશ થયા અને તેને શાળાએ મોકલવાની હા પાડી. અનીતા હવે નિયમિત શાળાએ જાય છે અને દિન પ્રતિદિન ધોરણ 1થી 5 ધોરણ સુધી એ ભણતી રહે છે, પરંતુ છઠ્ઠા ધોરણની અંદર ભણવાનો ખર્ચ ખૂબ જ વધે છે. અનિતાએ આ ખર્ચને પહોંચી વળવા માટે એણે નાના બાળકોને ભણાવવાનું શરૂ કર્યું અને નાના બાળકોને ભણાવી અને જે પૈસા, જે રૂપિયા, જે આવક થતી હતી તે તેણે પોતાના ઘરની અંદર શાળાના થતા ખર્ચા સામે એણે આપ્યા અને આ રીતે એને એનું ભણવાનું ચાલુ રાખ્યું. હવે તેના મમ્મી, તેના પપ્પા પણ એને આ કામમાં મદદ કરતા હતા. આમ અનિતાએ સખત પરિશ્રમ સાથે શિક્ષણ મેળવ્યું અને શિક્ષણ મેળવવાની સાથે સાથે તેના ગામની મહત્ત્વની વાત એને જાણી લીધી. તેના ગામમાં એણે જોયું કે ઘણા બધા લોકો મધમાખી ઉછેરનું કામ કરતા હતા. એ ગામની અંદર લીચીના ઝાડ ખૂબ જ હતા અને મધમાખીને લીચીના ફૂલો ખૂબ જ ગમે છે. આપણે બધા જાણીએ છીએ ને, લીચીના ફળો આપણે તમે લોકોએ જોયા પણ હશે. તો આવી રીતે એને જાણ્યું કે મધમાખીને લીચીના ફૂલો ખૂબ જ ગમે છે અને એટલે એણે નક્કી કર્યું, મારે પણ મધમાખી ઉછેરવાનું કામ કરવું છે. હવે એણે એના ગામની અંદર સરકાર જ્યાં તાલીમ આપતી હતી ત્યાં આગળ ગઈ અને એણે પોતે પણ પોતાને મધમાખી ઉછેરવાનું કાર્ય કરવું છે એવી જાણ કરી. એના એ તાલીમ કેન્દ્રની અંદર માત્ર અનિતા એક જ છોકરી હતી, જ્યારે બાકીના બધા છોકરાઓ હતા. તેમ છતાં અનિતાએ પોતાની આ તાલીમ ચાલુ રાખી. તાલીમ દરમિયાન એણે જાણ્યું કે મધમાખીને લીચીના ફૂલો ખૂબ જ ગમે છે અને આ લીચીના ફૂલો ફેબ્રુઆરી માસમાં વધારે આવે છે. મધમાખીનો ઉછેરવાનો જે ખરેખર સમયગાળો છે તે ઓક્ટોબરથી ડિસેમ્બર મહિનાનો છે, કારણ કે આ મહિના દરમિયાન જ મધમાખી ઈંડા આપે છે અને મધમાખીનું જે ઘર છે એને મધપૂડો કહેવામાં આવે છે. આમ અનિતા હવે મધમાખી ઉછેર અંગેની તાલીમ વિવિધ પ્રકારે મેળવતી ગઈ અને એની સાથે સાથે આ મધમાખી ઉછેરવાનું કામ કરવાની સાથે સાથે પોતે બાળકોને ભણાવવાનું અને પોતે ભણવાનું પણ ચાલુ રાખ્યું. મધમાખી ઉછેરવાનું કામ કરતાં કરતાં ઘણીવાર મધમાખી તેને ડંખ મારતી હતી અને તેના હાથ અને તેનો ચહેરો સોજી જતો હતો, પરંતુ તે આ કામ પોતે એની જાતે સ્વીકાર્યું હતું, એટલા માટે તે કોઈને કહેતી ન હતી. ઘણીવાર તેને ખૂબ દુખાવો પણ થતો હતો. આમ જ્યારે મધમાખી ડંખ મારે છે ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે ત્યારે ભીની માટી અથવા તો ખાવાનો સોડા લગાડવામાં આવે છે અને ઘણીવાર લોખંડનો કાટ પણ આપણે એની પર લગાડીએ છીએ, જેથી કરીને આપણને મધમાખીએ જે ડંખ માર્યો હોય છે એના ઉપર રાહત થાય છે. સૌપ્રથમ આ બધું લગાવતા પહેલાં જે જગ્યા ઉપર આપણને ડંખ માર્યો છે એનામાંથી એનો કાંટો કાઢી લેવામાં આવે છે. આ મધ બનાવવાની રીત એ મધમાખી ટ્રેનિંગ ઉછેરની ટ્રેનિંગ દરમિયાન હવે બરાબર શીખી ગઈ હતી. તે મધમાખીઓને ઉછેરવા માટે તેને જાણ્યું હતું કે હવે મધમાખીઓ વધારે ઉછેરવા માટે તેણે બે બોક્સ કરતાં પણ વધારે લેવા પડશે. આ મધમાખી જે આપણને મધ આપે છે એ મધનો ઉપયોગ ઘણી બધી રીતે આપણે કરીએ છીએ. જેમ કે મધનો ઉપયોગ સૌપ્રથમ તો આપણને ઉધરસ થઈ હોય ત્યારે હળદર અને મધનું મિશ્રણ કરીને પીવાથી એમાં રાહત થાય છે. એ જ રીતે સૌંદર્ય પ્રસાધન તરીકે પણ મધનો ઉપયોગ થાય છે.
ત્યાર પછી મધનો ઉપયોગ લીંબુનો રસ અને ગરમ પાણી સાથે મધનું મિશ્રણ કરીને પીવાથી આપણા શરીરમાં રહેલી ચરબીમાં ઘટાડો થાય છે. એની સાથે સાથે મધનો ઉપયોગ શુભ પ્રસંગ હોય ત્યારે આપણે પંચામૃત બનાવીએ છીએ, એ પંચામૃત બનાવવા માટે પણ મધનો ઉપયોગ થાય છે. આ મધમાખી વિશે આપણે ઘણી બધી વાતો જાણી. હવે આપણે એની જે રહેવાની, એની સાથે કઈ રીતે એ લોકો મધ એકઠું કરે છે તે વિશે આપણે જાણીએ. એણે સૌપ્રથમ શરૂઆત બે બોક્સથી કરી હતી. એણે પોતાના ટ્યુશન એટલે કે બાળકોને શિક્ષણ આપી અને આશરે 5000 જેટલા રૂપિયા ભેગા કર્યા અને આ રૂપિયામાંથી જે 5000 રૂપિયામાંથી એણે 2000ની એક એવી બે પેટી ખરીદી અને ત્યાર પછી એમાંથી જે પૈસા વધ્યા એમાંથી મધમાખીઓને આકર્ષવા માટે ખાંડ અને મધપૂડાને ચોખ્ખું રાખવા માટેની દવા પણ ખરીદી. આમ ટ્રેનિંગ દરમિયાન તેણે મધમાખી ઉછેરનાર તરીકે ઘણા બધા પાસા હતા એ એણે જાણી લીધા હતા. આપણે જોયું કે મધમાખીઓની જેમ બીજા ઘણા જંતુઓ છે એ પણ ટોળામાં રહે છે. તો એની અંદર કીડી, ભમરા, ઉધઈ વગેરે, મંકોડા વગેરે આપણને ટોળામાં રહેતા જોવા મળે છે. મધમાખીની એક મહત્ત્વની વાત આપણે જાણીએ તો એમાં એક રાણી મધમાખી હોય છે અને આ રાણી મધમાખી હોય છે એ ઈંડા મૂકે છે. કામદાર મધમાખી હોય છે એ મધ ભેગું કરવામાં વ્યસ્ત હોય છે. એ લોકો કેવી રીતે કરે છે કે એક મધમાખી એ જે સારું રસ આપતું હોય એવા ફૂલ પર જઈને બેસે છે અને ત્યાં ખાસ પ્રકારનું નૃત્ય કરે છે, જેથી બીજી મધમાખીઓ ત્યાં આકર્ષાય છે. આમ કામદાર મધમાખીઓ આખો દિવસ મધ ભેગું કરવા માટે ખૂબ જ વ્યસ્ત હોય છે અને એના વિના મધપૂડો બનાવવાનું શક્ય હોતું નથી. એક એમાં સિપાઈ મધમાખી પણ હોય છે જે એ લોકોના મધપૂડાની રક્ષા કરે છે. આમ મધમાખીઓની જેમ આપણે જોઈએ તો કીડી અને મંકોડા અને ભમરા પણ ટોળામાં રહે છે. એની સાથે સાથે કીડીની પણ એક મહત્ત્વની વાત કરીએ કે કીડીમાં પણ એક રક્ષક કીડી હોય છે, એક રાણી કીડી હોય છે જે ઈંડા મૂકે છે અને બીજી કીડીઓ જે કામદાર કીડીઓ હોય છે એ આખો દિવસ ખોરાક ભેગો કરવા માટે અને એને દર સુધી પહોંચાડવા માટે વ્યસ્ત હોય છે. આમ મધમાખીઓ, કીડી, ભમરા અને ઉધઈ બધા એક સાથે એ આવી રીતે સાથે મળીને કાર્ય કરતા હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે હવે અનીતા અને મધમાખી વિશે ઘણું બધું જાણી ગયા છીએ. તો આપણે સ્વાધ્યાય સ્વરૂપે હું તમને કેટલાક પ્રશ્નો આપું છું, તેના તમારે જવાબ લખવાના છે અને ખાલી જગ્યાઓ પણ પૂરવાની છે. Thank you.